નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર વિધાનસભાના બોડેલી તાલુકાના વિસાડી પ્રાથમિક શાળામાં ૩ નવીન ઓરડાઓનું ખાતમુહૂર્ત અને બોડેલી તાલુકાના ધોળીવાવ પ્રાથમિક શાળામાં ૭ નવીન ઓરડાઓનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું હતું. 138 પાવીજેતપુર વિધાનસભામાં સમાવિષ્ટ બોડેલી તાલુકાના વિસાડી પ્રાથમિક શાળામાં 58.38 લાખના ખર્ચે ૩ નવીન ઓરડાઓનું ખાતમુહૂર્ત અને બોડેલી તાલુકાના ધોળીવાવ પ્રાથમિક શાળામાં 136.22 લાખના ખર્ચે ૭ નવીન ઓરડાઓનું ખાતમુહૂર્ત તેમજ બોડેલી તાલુકાના અમલપુર પ્રાથમિક શાળામાં 38.92 લાખના ખર્ચે ૨ નવીન ઓરડા બનાવવાના હોય તેનું ખાતમુહૂર્ત 138 પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 138 પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા મહારાઉલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જસવંતસિંહ પરમાર, શિક્ષણ સમિતિના ચેરમેન સહિત જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, આસપાસના સરપંચો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.